ઇન્દ્રદાસ બાપુ, એમની સાથે પધારેલા બૌદ્ધ ભિક્ષુક શ્રી, બીજા સંત શ્રી અમારે કોટડાના આપણા સૌના વડીલ મુરબ્બી માર્ગદર્શક પ્રવીણભાઈ વાળા સાહેબ, આરસી મકવાણા સાહેબ, ડૉક્ટર ભીલ સાહેબ. સ્ટેજ ઉપર આમ તો બધાના નામ લઈ શકું એમ છું, પણ ઘણો ઘણો બધો સમય ગયો એટલે બાપભાઈ ભાલિયા, આપણા કોળી સમાજની આન બાન ને શાન, તમામ મહેમાનશ્રીઓ, વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ અને જેમના માટે આ Samuh lagn રાખવામાં આવ્યા છે એવા એકોતેર એકોતેર નવ દંપતીઓ. વધારે કાંઈ વિશેષ વાત કરવી નથી. આશીર્વચન સંતો આપવાના છે. સમાજને બે શબ્દો આપણા સમાજના વડીલો, આગેવાનો, સામાજિક ક્ષેત્રના આગેવાનો, રાજકીય ક્ષેત્રના આગેવાનો બધા જ પોતપોતાની રીતે વાત કરવાના છે. મારે તો માત્ર બે જ મિનિટમાં મારી વાત પૂરી કરવાની છે. આજે આ વિસ્તારમાં છેલ્લા અઢાર અઢાર વર્ષથી હું જોતો આવ્યો છું. Mahuva હોય કે કતપર હોય કે દયાળ હોય કે કોટડા હોય, આ કાંઠા વિસ્તારમાં આપણા સમાજની દશા અને દિશા હું જોતો આવ્યો છું. તમે જોવો Mahuva માં કે જૈન સમાજ છે, બ્રહ્મ સમાજ છે, બે પેઢીથી મુંબઈ ને મુંબઈથી અમેરિકા, લંડન, હોંગકોંગ, દુનિયા ઉપર એમને કબજો કર્યો. આપણે આપણે Mahuva માં, કતપરમાં, દયાળમાં, કોટડામાં, હરતાનપરમાં, બાકી વધ્યા એટલા સતરિયામાં. સતરિયા જેવા દહ ઉદ્યોગપતિઓ બતાવો મને. આપણે એમ કહીએ Mahuva અમારું કોળીનું, તળાજા અમારું કોળીનું, પાલીતાણા અમારા કોળીનું, Bhavnagar અમારા કોળીનું. ખાલી દસ ઉદ્યોગપતિ બતાવો સતરિયા જેવા. આપણી માનસિકતા સતરિયામાં કામ કરવા જવાની છે. સતરિયા જેવા દસ ઉદ્યોગપતિ બનાવવાની આપણી માનસિકતાને આપણે તૈયારી કરવી પડશે. આજે આ સ્ટેજ ઉપર બેઠીને બધી આન બાન નહીં શાન. અહીંયા સ્ટેજ ઉપર ડોક્ટરો બેઠા છે, ભીલ સાહેબ જેવા બીજા બધા ડોક્ટરો છે, એને સો સો વાર સલામ કરું છું અને વંદન કરું છું કે આવા ડોક્ટરો પણ આજે સમાજની સેવા કરી રહ્યા છે. એન્જિનિયરો છે. આપણે પણ એ જ માનસિકતા રાખીએ કે મારો છોકરો ડોક્ટર બને, એન્જિનિયર બને, વકીલ બને, ઉદ્યોગપતિ બને, રાજકીય ક્ષેત્રના મહાનુભાવો બને. અહીંયા અમારી જેવા બધા બેઠા છે. આપણી માનસિકતાને, આપણા વિચારોને આપણે બીજાની હારે એવાની હારે સરખાવીએ.
કે હું આજે Mahuva માં પાંચસો વીઘાનો ખેડૂત ખાતેદાર હોઉં, મારા ડુંગળીના કારખાના હોય, પતરીના કારખાના હોય, મારે ત્યાં પાંચ હજાર મજૂર કામ કરતા હોવા જોઈએ, એવી માનસિકતા તમે રાખો. જે સમાજ મોર થઈ ગયો ને એને સમયની કિંમત સમજ્યા છે, સેકન્ડે સેકન્ડની, મિનિટે મિનિટની. જેને સમયની કિંમત નથી સમજ્યા ને એ તો આમ જુઓ અત્યારે કપાસ વીણે, માંડવી માંડવી વીણે, પરદેશી બાવળના ઝાડામાં ઘેટા ને બકરા સારે. સમયની જે કિંમત સમજ્યા એને Mahuva ના કુંડાળામાંથી સલાંગ મારીને મુંબઈ ગયા ને મુંબઈથી સલાંગ મારીને અમેરિકા ગયા. આપણે હજી ન્યાન ન્યાન થઈ સમજ સમયનું મેનેજમેન્ટ નથી કર્યા અને બાકીનું ઘણું બધું મેનેજમેન્ટ બાકી છે. ખોટા ખર્ચાઓમાંથી બહાર નીકળી જાઓ, વ્યસનોમાંથી બહાર નીકળી જાઓ. શિક્ષણ શિક્ષણ અને સંસ્કાર એ પહેલા નંબરને એને જેણે અપનાવ્યું છે એણે દુનિયા ઉપર કબજો કર્યો છે. એટલે આજના પ્રસંગે વધારે કાંઈ વિશેષ વાત કરવી નથી. બટુકભાઈ મકવાણાને એમની ટીમ, સમૂહ લગ્નની સમિતિ, એને પણ સો સો વાર વંદન, અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય Bharat, Bharat માતા કી જય.
મનુભાઈ ચાવડાએ આપણી સમક્ષ સરસ મજાની સ્પીચ રજૂ કરી. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવશું, મનુભાઈ ચાવડાને. હવે આપણે આપણા કાર્યક્રમને આગળ વધારીએ તો અક્ષિતાબેન ભાવેશભાઈ ગોહિલ, એમનો વિષય છે દીકરી વહાલનો દરિયો. આપણી સમક્ષ આ નાનકડી એવી લાડકીને બે શબ્દ બોલવાનો મોકો મળે છે, તો અક્ષિતાબેન આવે અને તેમનો વિષય છે દીકરી વહાલનો દરિયો, તેમની વિશે આપણને બે શબ્દો કહે. અક્ષિતાબેન.
સૌપ્રથમ અહીં ઉપસ્થિત મારા વડીલો, ગુરુજનો તથા સ્નેહ મિત્રોને આ ભૂતેશ્વર ગામની દીકરી ગોહિલ યક્ષિતાના વંદન. આજના આ શુભ પ્રસંગે મને બે શબ્દ બોલવાનો મોકો મળ્યો તેથી હું આપ સૌને ખૂબ ખૂબ આભારી છું. તે બદલે આ અનુરૂપ હું મારી કાલી ઘેલી ભાષામાં બાપ દીકરીના સંવાદો વિશે કહીશ, જે આપ શાંતિપૂર્વક સાંભળો એવી મારી આશા. સ્નેહની સુરત છું અને મમતાની મૂરત છું. સ્નેહની સુરત છું અને મમતાની મૂરત છું. પ્રેમના અમાપ સાગર જેવી લાડકવાઈ દીકરી તની જાત છું. દીકરી નાની હોય કે મોટી, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ દીકરી સદાય દીકરી જ રહે.
નાનપણમાં પિતા સાથે ચપચપ બોલતી હોય, માતાનું માન ન રાખતી હોય, ભાઈને ભાર્યો ન મૂકતી હોય, બેન સાથે બાથો ભરાવતી હોય, શેરીમાં ચીપલા ઉલારી નાખતી હોય, પરંતુ દીકરી જ્યારે મોટી થાય છે ને ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન વખતે પીઠી ચોરાવી સહેલીઓ સાથે આમ તેમ મલકા મારતી હોય છે, પરંતુ જ્યારે તેને ખબર પડે છે ને કે મારી જાન આ ગામમાંથી શેરીમાં આવી છે, ત્યારે તેને વિચાર થાય છે કે મારે આ વહાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવાના છે. પિયરના તમામ સંભાળને હૃદયના ખૂણે ધરપી દે છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે, વહુ કન્યાવરમાં શું શું લાવ્યા? અહીં કન્યાની લાગણીનો કોઈ વિચાર કરતું નથી. હકીકત સાસરીએ આવેલી દીકરી પિતાના ઘરેથી શું શું લાવી એના કરતા બધું મૂકીને આવી છે. મા, બાપ, ઘર, સમાજ આ બધું જ મૂકીને આવી છે. જો આ સમાજમાં આ વાતનો ખ્યાલ કરે ને તો દીકરીનો જન્મ થતા પિતાને ત્રીજી અશ્રુપીની આંખ મળે છે, જે તેના દિલમાં છુપાયેલી હોય છે. પ્રકૃતિએ પુરુષોને રડવા માટે કોકની આંખ આપેલી છે. દીકરીના વિદાય મેળામાં આ કોકની આંખ રડે છે, જ્યારે બાપ રૂડો લાગે છે. ઘરમાં જુઓ તો પિતાનો ચહેરો એક આદર્શ બની રહેલો હોય છે. પપ્પા બોલ્યા તે સમજ્યા પહેલા જ દીકરીના મુખમાંથી શબ્દ સરી પડે છે, એ હા પપ્પા, એ આવી પપ્પા. એનું નામ જ દીકરી. સાસરીએ પણ પિયરે આવતી દીકરી કઈ રોકાવા નથી આવતી, પિતાની આર્થિક સ્થિતિ જોવા આવે છે કે કઈ વાંધો તો નથી ને. પપ્પાની સ્થિતિ જોઈ ઘરના બધા સભ્યોને સૂચના દેતી જાય, મમ્મી તું પપ્પાને આદુવાળી ચા દેજે, ભાભી તું પપ્પાને મસ્ત ગરમ પાણી દેજે, ઓ ભૈલા તું પપ્પાને પરેશાન ન કરતો, હું તારા આધારે જઈ રહી છું, કોઈને કઈ વાંધો ન થવા દેતો. આમ દિવસમાં હજારો કામ થઈ જાય, પરંતુ દીકરી પોતાના પિતાને નથી ભૂલતી. કોઈક વાર પતિ એમ કહે કે મારી દીકરીને તેડાવી લો, કોઈક વાર પતિ એમ કહે કે તારા પિતાને ફોન કરી ખબર અંતર લઈ આવ, ત્યારે પતિ માથે પરમેશ્વર સમજે છે. છેલ્લે ઈશ્વરને એટલી પ્રાર્થના કે તમારી દીકરીને એટલી દૂર ન મોકલતા કે શિયાળાની કડકડતી ઠંડી હોય કે ચોમાસાની મેઘલી રાત હોય અને પિતાના છેલ્લા શ્વાસ હોય અને દીકરી પોતાના પિતાને ચમચી પાણી નથી પીવડાવી શકતી, ત્યારે પિતા એમ કહે કે મારી દીકરીને તેડાવી લો, મારે તેનું મોઢું જોવું છે. છેલ્લે જે આ પૃથ્વી ઉપર જે દીકરીના માતા પિતા છે તેને મારા કોટી કોટી વંદન. આ અનમોલ રત્ન છે દીકરી. છેલ્લે હું એક પંક્તિ દ્વારા મારી વાણીને વિરામ આપીશ. ઉંગલી પકડ કે તૂને ચલના સિખાયા થા ના, બાબા મેં તેરે મલકા દિખા टुकड़ा हूँ तेरे दिल का, एक बार फिर से ये दहलीज पार करा दे। અસ્તુ, જય હિન્દ, જય Bharat.
સરસ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ આપણે નાનકડી એવી લાડકી અક્ષિતાબેન કે આપને સરસ મજાની દીકરી વહાલનો દરિયો, તેમની વિશે આપણને સરસ મજાની માહિતી આપી. એક વખત જોરદાર નાનકડી એવી દીકરી માટે આપણે જોરદાર તાળીઓ પાડીશું. મગનભાઈ દોરડાવાળા એમનું સ્વાગત કરશે લાલજીભાઈ ઢાપા. મગનભાઈ દોરડાવાળા જેમનું સ્વાગત કરશે લાલજીભાઈ ઢાપા. રાહુલભાઈ ઢાપા મગનભાઈ દોરડાવાળાનું સ્વાગત કરશે. રાહુલભાઈ ઢાપા. આપણી વચ્ચે ગૌતમભાઈ ધારાસભ્ય જે તળાજાથી ઉપસ્થિત થયા છે, તો આપણે એમના માટે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવશું. ગૌતમભાઈ જે ધારાસભ્ય છે તળાજાથી પોતાનો કિંમતી સમય લઈ અને આપણી સમક્ષ આવ્યા છે. ગૌતમભાઈનું સ્વાગત કરશે અજયભાઈ તથા બકુલભાઈ. ગૌતમભાઈનું સ્વાગત કરશે અજયભાઈ તથા બકુલભાઈ. બ્લડ ડોનેશન ટીમ જે આપણી સમક્ષ ઉપસ્થિત છે તેમનું સ્વાગત કરશે બકુલભાઈ તથા Ajaybhai. Blood donation team stage ઉપર આવી જાય, તેમનું સ્વાગત કરશે બકુલભાઈ અને અજયભાઈ.
ભાઈ તાળીઓના ગડગડાટથી વધાવશું બ્લડ ડોનેશન ટીમને. તેવી જ રીતે આપણી સમક્ષ દવાઓ તથા ઇમરજન્સી ટીમ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું સ્વાગત પણ બકુલભાઈ અને અજયભાઈ કરશે. અને આપણી સમક્ષ બ્લડ ડોનેશન જે અહીંયા કાર્યક્રમ રાખેલો છે એ પણ શરૂ છે. જે લોકોને બ્લડ ડોનેશન કરવું હોય તે તેમનો સંપર્ક કરે. અર્જણભાઈ મકવાણા તેમનું સ્વાગત કરશે દીપકભાઈ ચાવડા. અર્જણભાઈ મકવાણાનું સ્વાગત કરશે દીપકભાઈ ચાવડા. આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું ભાઈ. રામભાઈ ગવા રામભાઈ ગવાભાઈ ખડસલિયા તેમનું સ્વાગત કરશે યોગેશભાઈ ઢાપા. રામભાઈનું સ્વાગત કરશે યોગેશભાઈ ઢાપા. આપણો કાર્યક્રમ ઝડપથી આગળ વધે તો આપણે ગોરદાદાને નમ્ર વિનંતી કરીએ કે થોડી ઝડપ રાખે, જેથી કરીને આપણો કાર્યક્રમ છે એ ઝડપથી પૂર્ણ થાય. દીપકભાઈ મકવાણાનું સ્વાગત કરશે જયદેવભાઈ ભાલિયા. દીપકભાઈ મકવાણાનું સ્વાગત કરશે જયદેવભાઈ ભાલિયા. હવે આપણે કાર્યક્રમને ઝડપથી આગળ વધારીએ તો ડૉક્ટર ભીલ સાહેબને આપણે આમંત્રિત કરીએ કે આપણને સમૂહ લગ્નના કાર્યક્રમને લગતા બે શબ્દો કહે ડૉક્ટર ભીલ સાહેબ.
આજે Mahuva ના આંગણે શૈક્ષણિક અભિયાન દ્વારા સાતમો Samuh lagn યોજાયો છે. આજે તમે જુઓ, સાતમો Samuh lagn, સત્તર તારીખ અને સિત્તેર એકોતેર Samuh lagn, બધે સાતડો દેખાય છે કે નહીં? અને Samuh lagn આપણે લગ્નની અંદર જુઓ તો સપ્તપદીના સાત કહેવાય. તો આજે સિત્તેર એકોતેર વર વધુ જ્યારે પ્રભુતામાં પગલાં પાડે તે સપ્તપદીના પ્રતિજ્ઞા લેવાની હોય ખરેખર તો. તો એ પ્રતિજ્ઞામાં મને એક વાત આવે એટલે કહી દઉં, સમય બહુ જ વયો ગયો છે, કે જે સપ્તપદી છે એમાં પ્રતિજ્ઞા લેવાની હોય તો એ પ્રતિજ્ઞા લેવામાં ઘણી વખત કેવું થતું હોય, એક ગામડામાં હતા કે એક બેનને પ્રતિજ્ઞા લેવાની શરૂ કરવાના ગોરદાદા સાત સોપારી હોય, સાત ચાંદલા કરવાના હોય. એટલે બેનને કીધું કે હું બોલું એમ બોલો. એટલે બેનને કીધું કે હું મારા પતિનું કહ્યું કરીશ. બીજી પ્રતિજ્ઞા એમ કરે કે હું મારા સાસુ સસરાને સેવા કરીશ. ત્રીજી પ્રતિજ્ઞા એમ હું મારા પતિના પગલે પગલે ચાલીશ. આટલું કહેતા બેન અટકી ગયા. એટલે બેનને એમ થયું કે ભાઈ બેન બોલ લે, એટલે આગળ વિધિ કેમ આપણે અત્યારે પ્રસંગ પૂરો કરવા થોડીક ઉતાવળ રાખીએ. એમ બધાએ કીધું કે તું ભાઈ જલ્દી બોલી નાખ એટલે આગળની પ્રતિજ્ઞા પૂરી થાય. એટલે બેન બોલે નહીં કે હું ઓલા ગોરદાદા કે બેન બોલ કે હું મારા પતિના પગલે પગલે ચાલીશ, પણ બેન બોલે નહીં. એટલે બેન ભણીઓને બધે બહુ સમજાવે, ઘણું સમજાવે, પણ બેન બોલે નહીં. છેલ્લે કીધું કે તારે પ્રોબ્લેમ શું છે એ તો કે, તો કે મારો પતિ તો ટપાલી છે, એટલે હું પગલે પગલે આવ્યો તો મરી જ જાઉં ને. એમ આજે આપણે જે કહેવાય ને પરંપરા, આજે આપણે કંકોત્રીમાં જોયું હશે તો બુદ્ધ ભગવાન છે, એના અંદર આપણે ત્રણ વસ્તુ શીખી જશું ને તો આપણા જીવનની અંદર ધરખમ ફેરફાર અને એક કહેવાય ને કે ખરેખર આધ્યાત્મિક જીવન અને જીવન અહીંયા આવીને જીવ્યા એવું થાય કે બુદ્ધની અંદર આપણે કહેવાય કે બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી અને સંઘમ શરણમ ગચ્છામી. તો બુદ્ધને જો એક વખત સમજી લઈએ અને પામી લઈએ તો આપણે આ બધા જે છે ને કે બધી નત નવી વાત કરવી પડે કે ભાઈ કુરિવાજ કાઢો, ખોટા ખર્ચા કાઢો, શિક્ષણમાં ધ્યાન આપો, આ બધું જ પણ ધીરે ધીરે જતું રહે. કારણ કે બુદ્ધ એટલે એક દાર્શનિક નથી, એ એક દ્રષ્ટા છે જે જોવે પછી સ્વીકારવાવાળા વસ્તુ છે. બીજું એ પારંપરિક નથી પણ કેવા છે, મૌલિક છે. અને એ કોઈને અપોદીપો ભવાની વાત કરી છે ને કે તમે જ તમારા દીવા થઈ શકો, એવી વાત આપણે ભગવાન બુદ્ધ પાસેથી શીખીએ. અને આપણા સમાજની અંદર જે કાંઈ કચરો આવી ગયો છે એ સાફ કરવા માટે અત્યારે આપણે એક જ કહીએ કે બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી અને સંઘમ શરણમ ગચ્છામી. આજે આપણને ખબર છે કે મેં બે પ્રસંગ કર્યા. આ ટીમે બકુલભાઈ એટલે બી કુલ અને અજયભાઈ અજોડ, આ બે ધરખમ ખભે ખભા મિલાવી ને એટલું બધું સરસ કામ કર્યું છે કે સમાજની અંદર એક નવો જ ચીલો પડતો રહે એવું લાગે છે. એની અંદર એટલી દક્ષતા છે અને કાર્યક્ષમતા એટલી છે કે બધાને સાથે રાખે અને બધાને સાથે કામમાં લે, આવી જે ક્ષમતા છે એ બંને ભાઈઓમાં છે. તમે જોજો કંકોત્રીમાં આખી ટ્રસ્ટ છે પણ એમાં કાંઈ પ્રમુખ ઉપપ્રમુખને કોઈ છે નહીં, વ્યવસ્થાપક એક આ આપણા સમાજનો એક નવો ચીલો છે એમ ગણો તો ચાલે. તો એ બંને ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન. અને હું તો એમ કહું છું કે આવતા સમયની અંદર આપણે સૌ સાથે મળી ને સમાજની અંદર એક સરસ મજાનો છે આપણે બુદ્ધ પણ જોઈએ, રામકૃષ્ણ જોઈએ અને આપણે મહાવીર પણ જોઈએ. જો આ બધાના વિચારો સરસ, કારણ કે બુદ્ધ છે કરુણામૂર્તિ છે, કરુણામૂર્તિ છે, અને જો આપણે એમાં જ રહીશું તો બીજા આક્રમણ કરીને આપણને ખેંચી જવાના છે. એની આપણે રામકૃષ્ણ પણ જોશે, એ જ વસ્તુ અહિંસા જોતી છે તો આપણે મહાવીર પણ જોતા હશે. તો આ રીતે આપણા સમાજની અંદર જે કહેવાય ને કે શિક્ષણ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણે આગળ વધી શકવાના નથી. અને શિક્ષણની ખરેખર વ્યાખ્યા ટુ ડ્રો આઉટ, તો એજ્યુકેટનો મિનિંગ જ છે કે આપણી અંદર રહેલા જે ગુણો છે એને બહાર લાવવાનો એક પ્રયત્ન. તો આ તબક્કે બંને ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન. અને આ આપણો પ્રસંગ કે આ વખતે થોડુંક વિઘ્ન આવ્યું હતું, પણ આ વખતે નિર્વિઘ્ન થઈ આપણે સંતો મહંતોના આશીર્વાદ, નેતા આગેવાનો બધાના પણ આશીર્વાદ, આજે આ સમાજની સિત્તેર એકત્રીસ દીકરીઓને એક સાથે એટલા બધા આશીર્વાદ મળે, ઘરે તો આપણે એક કુટુંબને જ મળતા હોય, તો એ દીકરીઓ પણ ખૂબ ધન્યભાગ્ય કહેવાય. જય સિયારામ.
ખૂબ ખૂબ આભાર ડૉક્ટર ભીલ સાહેબ, આપણી સમક્ષ સરસ મજાની રજૂઆત કરી. હવે આપણે આપણા કાર્યક્રમને આગળ ધપાવીએ તો રાજનંદિની બકુલભાઈ મકવાણા એ બેન આપણી સમક્ષ આવે અને સ્પીચ રજૂઆત કરે. રાજનંદિની બકુલભાઈ, સોરી, રાજનંદિની બેન ડાન્સ આપણી સમક્ષ કરશે, તો આપણે સર્વે શાંતિથી ડાન્સને નિહાળશું.